એટલે અત્યારે કાંઈ કહેવાય નહીં, ઘડીક વારમાં ઉનાળો આવી જાય ને ઘડીક વારમાં ચોમાસું આવી જાય.
હા હા, કેમ આજ પાછો એમાં મીડ્યો ફેરવા? કિસે આઈના કરી કા દર્શન, એટલા બધા શોખ અમારે જેસીબી જવાનું. નીતરી ગયા શર્ટ છે ને મિત્રો, હા નીતરાઈ.
તમારે કોઈને ખાવા હોય ને તો મિત્રો હે ને વેસાતા લઈને ખાઈ લેજો, આઈ નો ખાવા આવતા.
મિત્રો કેમ છો બધા, મજામાં છો ને? તો વાંધો નહીં, તો સ્વાગત છે ડાયરો તમારા બધાનું ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. તો ડાયરો બધાને જય માતાજી, રામ રામ ને સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો આપણે હે ડાયરો વાગી ગયા સવારના સાડા છ થઈ ગયા. સૂરજ દાદા કે મસ્ત મજાના હે ઉગી ગયા છે. અને ડાયરો આજ તો આપણે હે ને આવ્યું છે જેસીબી, એટલે આ થળિયા કાઢવા. એ બાજુ હમણાં તમને બતાવું. બા હે ને બનાવે છે રોટલા, ઘઉંના રોટલા બનાવે છે. લાઈટ આવી ગઈ, ડીમ આવી ગઈ. દેશી ચૂલે ઘઉંના રોટલા. હાલો તમને હું બતાવું મિત્રો, જેસીબી હાલે, મસ્ત મજાનું જેસીબી હાલે. ના જો અમારે રાજવીર ને દર્શન બે જેસીબી જોવા ચાર ના આવી ગયા. જેસી આઈના કરી કા દર્શન, એટલા બધા શોખ અમારે જેસીબી જવાનો. કાલે જેસીબી કા ઢીંગો શું આવે? હે ઢીંગો શું હાલે હે? જીપી હાલે જીપી. અને સીતાફળીના થળિયા કાઢે. અને આમાં મિત્રો આપણે નવેસરથી પાછો બગીચો કરવાનો હે. બગલો આવ્યો, બગલો બગલો આવ્યો. કેવા થળિયા નીકળે જો તો. વેલકાચ કાઢતા આવે છે, અહીં ક્યાં રહ્યા છે થોડાક હવે. પછી એને મિત્રો ભરવાની છે ખાતર, આપણું છાણિયું ખાતર ભરવાનું છે. આપડા કાલ હમાર હાલતો હતો ને, કાલ આ કાલ જ તે કાલ તો હમાર હાલતો ને, એમાં નાખવાનું ખાતર. એટલે એને હમણાં ટ્રેક્ટર આવે એટલે એનું કામ ચાલુ કરવાનું.
મજાનું ને શિરામણ કરી લીધે. નાનચા ઓલા ભાંઠા નીકળી ગયા અને ટ્રેક્ટરે આવી ગયા છે, ખાતર ભરવાનું ચાલુ કરી દીધું. નાનચા કલ્પે કેમ આજ પાસે એમાં મીંડ્યો ફેરવા?
મોટર ન ફેરવી એટલે અહીંયા આવવું પડ્યું.
બળી ગઈ મોટર
ના બળી નથી, પાવર ડીમ પડ્યો, શી ખબર નો આઈ તો ફેરવો.
તો કે. હાલો ડાયરો, આપણે હે ને હવે ટ્રેક્ટર ખાલી કરવા જવાનું. આપણે હે ને ઢગલા કરવાના. ખાતર પણ મિત્રો વરાળું નાખે ગરમ ગરમ. હાલો ટ્રેક્ટર ભરાઈ ગયો મિત્રો, આપણે જવા દઈએ હવે ઠલાવવા. ડાયરો બે ફેરા હે ને જો ખાલી કરી નાખે, આ બાજુ દેખાય. અને જો ત્રીજો ફેરો ભરાય છે, હાફી જવાય મિત્ર આમાં હો, માંડ માંડ ખાલી થાય. એમાં પાછું ગરમ ગરમ વરાળ ફૂલ ફેંકે. આના જેવું મિત્રો ને એક કઈ ખાતર નહીં. હા, જોન ડિયર જોન ડિયર કઈ ફેંકે નાખે ને મિત્રો થઈ જાય ફૂલ ટ્રેક્ટર. ચાર ફેરા ખાલી કર્યા, હજી લગભગ પાંચક જેવા થઈ જાય. ચાલો તમે હે ને હવે વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ કરી દીજો, કેમ કે અમે વિડીયો શૂટ કરવાનો ટાઈમ નહીં રહેતો, કેમ કે ટ્રેક્ટર ગાય ગા ખાલી કરવા પડે છે. ફાઇનલી આપણે બધું ખાતર નખાઈ ગયું છે, દસ દસ ફેરા જેવું થયું. અને મિત્રો નીતરી ગયા શર્ટ છે ને મિત્રો, હા નીતરાય કેમ હોય કે પાણી નેડ્યું હોય એટલી બધી ગરમી થઈ, નાહી નાખ્યા. અને કેટલા પોણા દસ થઈ ગયા છે. હવે એને ઘડીક કરવો છે આરામ, પછી એને પછી બીજું કામ. થાકી ગયા મિત્રો આજ તો, નાહી ધોઈને થઈ ગયા ફ્રેશ. અને જો આપણો ખાડો હે ને થઈ ગયા ઊંડો ઊંડો, જુઓ મિત્રો ખાડ થઈ ગઈ ખાલી, ખાતર વહી ગયું પડામાં. મસ્ત મજાના પોપીલા થઈ ગયા આના ને ઉપર પછી ટ્રેક્ટર આવે ફોળવા, રાપ મારી દીધેલી ફોળાઈ જાય આ છે ફોળવાની. દેખાય બધી બાજુ ના કરા ઢગલા પડ્યા. આપણે ત્રણ સાડા ત્રણ ચાર વીઘામાં, આમ તો સાડા ત્રણ વીઘા જેવું થાય, એમાં દસ ફેરા નાખી દીધા ખાતરના. હવે આમાં ત્રણ વર્ષ સુધી ઉપાધિ જ નહીં કોઈ પણ ખાતરની, નાના જેવું એકેય ખાતર નહીં. હાલો હવે હે ને ડાયરો જવા દઈએ આપણે પૂળા વાળવા, જેટલા વળા એટલા વાળશું, બાકી ખાનના વાળશું.
તો હાલો ડાયરો છે ને આપણે પૂળા વાળવાનું કામકાજ હાલે છે ભાઈ.
નવો દાડો ને નવું કામ.
હા, એક પૂળો રહ્યો ભાઈ ને બાપુ જો વાંચ આવ્યા હતા એટલે શેટા હે. આ હું લઈને આવતો ને આ મોટા ભાઈ લઈને આવતો સવજીભાઈ. ને મિત્રો આપણે હે ને અત્યારે તો વાતાવરણ સારું છે, ક્યાંય વરસાદ આવે એવું ચાલુ થયો નથી ને ગરમી છે પણ વાંધો નહીં, આપણે વરસાદની કંઈ જરૂર છે નહીં.
એટલે અત્યારે કાંઈ કહેવાય નહીં, ઘડીક વારમાં ઉનાળો આવી જાય ને ઘડીક વારમાં ચોમાસું આવી જાય, એટલે ગમે એમ દોડવી તો આ ભેગું નથી થતું.
હા હા, અને આ બાજુ તો ધોળે ભેગું થાય પછી.
હા, વાતાવરણ કેવું થઈ જાય, ઘડીક વારમાં પલટો આવી જાય.
હા, ને વાદળ તો છે પારવા પારવા, જોઈએ હવે.
કાલ કેવું સાંજે થઈ ગયું, ઘડીક વારમાં વરસાદ ઘોડે ને વીજળી થવા માંડી, હરુડવા માંડ્યું.
હા, સાંજે ચાલુ થયો.
હાલો ડાયરો ને કેમ છે?
હા,
રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આપણે પૂળા વાળવાનું કામ હારું હાલતું હતું. આપણે હવાના વારામાં નતા બે કાકા ને બાપુ મસ્ત આપણે હાન ના આયા પૂળા વાળવા. અને આવા કઈક વાળા છે ને એવા એટલા બાકી રહ્યા છે.
હમ સવારે ભરવાના હતા પણ ટ્રેક્ટરનો કાંઈ મેળ આવ્યો નહીં, નકર આપણે આ હા
મેળ આવ્યો ને ટ્રેક્ટર વીયો ગયો ફેરા મારવા. અત્યારે ખાતરમાં હાલે ને અત્યારે બધા
કાલ પૂળા વાળા એ ભરી લેવા હતા, એટલે એ ટ્રેક્ટરનો મેળ નતો આવ્યો.
હમ
ખાતર આપણે ભરીને પછી હે ને ટ્રેક્ટર વહી ગયું તો સવારે જો કાલે સવારે મેળ આવશે ને તો ભરવાના હે.
વીયો ગયો તરત.
ને જો આ બાજુ બાળકો રમે હે.
ને હાલો મિત્રો, આપણે હે ને જાંબુડા ખાવા જાવ. જાંબુડા જો આ બાજુ સોનું બેન નવિયા બેન હાલવા માંડ્યા. આ બાજુ કોણ કોક સડી ગયું લાગે. જો જો જાંબુડામાં
હાલો ડાયરો જાંબુડા, ભૂખ લાગી હતી, હાલો જાંબુડા ખાય. હવે
જોઈ રહ્યો, પારવા પારવા પાક્યા હે, બહુ તો નથી. શું છે?
કાલ હારા હતા, આજ તો છૂટી રહ્યા.
હા, આખો જ જનાવરા ખાય ને એટલે પછી નો બહુ હોય. જો આવા કંઈક છે જાંબુડા પારવા પારવા, હારા હારા કોક કોક હોય લઈ લે, બીજું હું. તો હાલો હે ને મિત્રો, આપણે થોડા જાજા જાંબુડા પાડ લેવી. હાલો, અમારે શિવમભાઈ હે ને નાસ્તો કરવા માંડ્યા. જો મૂકી દીધો, મેં વિડીયો ચાલુ કર્યો ને એટલે જો જો પાછું ગોતે જો.
આપણે બધા છોકરા એવું નથી કરતા, ફોન ચાલુ કરે ને તો બધા બંધ થઈ જાય, વિડીયો ચાલુ થાય ને તો બધા બંધ થઈ જાય, બોલતા છું.
હે હા હા એવું કાનુડો કાનુડો ધૂળ ખાય તો હજમ થઈ જાય. ને આ બાજુ જો જાંબુડા આવી ગયા, કેટલાક પાડ્યા?
એટલે આજ તો બહુ જાજા ન લાયા, મારી એકને થાય એટલા જ આયા,
છૂટી રહ્યા.
હે
મારી એકને થાય એટલા જ આયા,
આવા હે મિત્રો,
જો બે ત્રણ મુઠ્ઠી જેવા છે. થોડો થોડા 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 નાસ્તો કરી લેવી જાંબુડાને.
તે એટલા જ મારી એકને જોવે. આલે આલે આલે, સમજો એને આખો આખો આખો
ચાલ મીઠા મીઠા કેવું મીઠા મીઠા.
હમ
હા તું તું કેમ ખોળામાં બેસી
શિવમે તો જબલું ખેંચ લીધું.
આલે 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 પણ આલે.
તમારે કોઈને ખાવા હોય ને તો મિત્રો હે ને વેસાતા લઈને ખાઈ લેજો, આઈ ન ખાવા આવતા, કારણ કે હવે યાદ નથી.
હમ
કોક કોક રહ્યા છે ખૂટી રહ્યા.
ખોટે પાકા તો ઘૂરી જાય કાચા હે હવે.
હા, કોક કોક છે એ જનાવર ખાય.
પવનના ઝપટાઈ ગયા.
હા, અને આપણે છે ને પોપટનો કેવો વધારો છે,
અરે પોપટ ના ઉપર તો લાગે જ નકરા ખાધેલા હે.
અડધા અડધા કા.
હા, ક્યાં સાચી જાય.
જો આમ સોનું બેન આવે ને અંશિકા બેન આવે.
મિત્રો, રાતના સવા નવ થઈ ગયા છે. હવે હે ને મસ્ત મજાનો હા તો ટાટો પવન આવે છે. અત્યારે લગી ગરમી થતી, પણ હમણાં તો હે ને લગભગ કલાક બે બે કલાક જેવું થયું, મસ્ત પવન ચાલુ થઈ ગયો. અને હે ને આજ તો ડાયરો ભૂખ લાગી અત્યારમાં, નકર તો અત્યારે ભૂખ ન બહુ લાગે, પણ આજ બહુ લાગી તે વાળું કરી લેવી અત્યારમાં. ભાઈ મસ્ત રોટલા બનાવી નાખ્યા,
બની ગયા રોટલા કરી લે વાળું.
ઘઉંના રોટલા ને મસ્ત મજાની કઢી. લાવો પાટલી. હાલો મિત્રો, રોટલા લેતો જઈએ આપણે. તમારે વાળું કર્યું હોય તો આવી જાવ ડાયરો, મસ્ત મજાની વાળ કરી લઈએ હવે. ચાલો હવે હે ને ડાયરો, આ સાથે જ આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. I hope કે આજનો બ્લોગ તમને પસંદ આવ્યો હોય છે. જો પસંદ આવ્યો હોય તો લાઈક છે અને ચેનલમાં નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો. તો હવે એને મળીશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાર સુધી બધા ડાયરાને રામે રામ.